આજે મારા આંબલિયાસણથી રામજી ઠાકોર ગવડાવતા હોય અને મારી ચલુવાની વેરાઈ બ્રહ્મોણી અને લાલભાઈ ફૂલભાઈ અને લાલીમા માટે ગાવું ત્યારે કે આવો મારે ચલુવાની વેરઈ તમે આવો ને, એ મારી કુળની દેવી બ્રહ્મોણી તમે આવો ને. મારી લાલભાઈ ફૂલભાઈ ભેડું રેનાર મારી લાલી બા તમે આવો ને. મારા વખામો ભગ કરનાર મારી માતા તમે આવો ને. મારે રોમજી ઠાકોરની એ હૃદયના ધબકારો માવો કે આવો મારે લાલી માં તમે આવો ને. મારે રોમજી ઠાકોરની નાભીના ઓરતા રોમાવો. મા રોમજી તન હવાર હંભાળ એ હોજે કોમ કરી જાય મારી લાલી માં આવો ને. મારી રોટી ચોટીની ધણિયોણી મારી કુળની દેવી બ્રહ્મોણી તમે આવો ને.
એ મારે લાલભાઈ ફૂલભાઈ ભેડું રે ના લાલીમાં રોમ લાવો. વખાની વાત કરું, વખાની વેળાની વાત કરું દેરા. એ ખાવા ધન પીવા પોણી નતું, તંદાળુ અને હાથ જાલ્યો રોમાવો. એ જગત દુનિયા કોઈ હગે કોઈ વાલા વાલે શ્રી, કોઈ કાકા કટમ કોઈ હગો વાલું નતું. જે દાળ દુબળી વેળા ન જે દાળ દુબળી દશા હતી રો, જે દાળ રેવા ઘરના માં જમીન જાયદાદ રોમ નથી. જે દાળ એક ટંક ખાવાની વેળા નથી, જે દાળ પોણી પીવાની વેળા નથી. એ મારે લાલી માં આયો ન સપને વાત મોડી ન વેળા વળે મારા હૈયાના હાર તમે આવો ન. મારા રોમજી ઠાકોર નો હાચો હંગાત ન, એ રોમજી હબાળ લાલી માં સપન આઈ વાત મોડ, કાલા વેળા કાલા સમય આવું થવાનું રોમાવો. જેટલો એમને આ જીવ ઉપર વિશ્વાસ નહીં, જેટલો આ જીવન ઉપર આધાર નહીં, એટલો મારી લાલી માં ઉપર વિશ્વાસ. લાલી માં કે રાતો રાત દાડો કે તો દાડો છે. એ કે એટલું કરવું છે એના કીધે હેડવું છે. એ ન મોર કરીને ઘરના બાર પગલો મેલવું, એનો દોઢ ના આવે તો ઘરની બહાર નીકળવું નહીં દેરા. ભલે કરોડ મળતા હોય મારે લાલી માનો દોઢ ના આવે તો કરોડ જતા કરવાના. મારું નસીબ હશે, મારું કિસ્મતમાં લખ્યું હશે તો એ કરોડના બે કરોડ મારી લાલી માં આલી જહરો માઓ.
ઇન વટીન બીજું કોઈ કોમ કરવાની અમારા જોડી ટેવ નહીં દેરા. ઇન હંભાળીને હેડવાનું, એનો દોઢ લઈને હેડવાનું, એ એનો દોઢ વાવતો જગતમાં ફરવાનું, બાકી ઘેર બેહી રહેવાનું દેરા. મારા રોમ લખમણ ભરતની જોડી અમર રાખજે. એ મારા રોમજી લાલા ભાથીની જોડીમાં કોઈ દાળ તરાળ ના પડે રોમાઓ. અમારા ભાઈઓ ન ત્રણ જોડી ન કદી ખીલી ખટકો વાગ નહીં. યુએસએ માં ડંકા વગાડ્યા મારી લાલાની દેવી તમે આવો ને. એ અમેરિકામાં ડંકા વગાડ્યા મારી લાલે ભાઈ ફૂલભાઈ, મારી લાલી માં તમે આવો ને. જગતની વાત જુદી હોય, દુનિયાની વાતો જુદી હોય, પણ મારા ત્રણ ભાઈઓની જોડલી ન કદી તિરાડ કદી એ ખીલી ખટકો વાગ નહીં માં ભળજે. એ રોમ લખમણ ભરતની જોડે ન અમર એવી રાખજે, જગતમાં ઓળખેણે ના ડણકા વાગે રોમ. કદી રૂપિયા માગ્યા નહીં, કદી માલ મિલકત માગી નહીં. માલાલી માયાલી તો મન ત્રણ ભાઈઓ ના દૂધબાજી દીકરા આલજે રોમાઓ. હાથ લોબા કરાવી તો તારા દેવ જોડી કરાવજે, જગત ના હોમું હાથ લોબા કરવાની વેળા ના આવે. એ વખામાં ભાગ કરે ન વખાને વેળા જતી રે, સુખની ઘડી લાઈ મારે લાલભાઈ ફૂલભાઈ, મારી લાલી માં તમે આવો ન. મારી કુવાસીના વર્તની રોમજી ઠાકોર અમર નોમ નિશોને રાખી અને જગતમાં અમર નોમ નિશોન રાખ્યા રોમાઓ.
ઓને જગત મોય આગવી ઓળખેણ રખાય, આગવું નોમ પંકાયો, આગવી જગ્યા આગવી ઓળખેણ ના લેરાની. માં જે દળ કોઈ હગાનું હગું નતું, જે દળ જમીન ન જે દાળ જાયદાત નથી, જગતે ખોલાઈ ન મારી જમીન પડાઈ ન. એ જમીન ભલે પડાય તો પડાય, પણ કોઈને વાઈ ના. મારે લાલી માએ કીધું કે તારા કિસ્મત નું હશે તો તારા જોડી રહે, બાકી બીજું તો નહીં હોય. તારા હકનું ના લાવું તો હું તારી લાલી માં નહીં રોમાવો. એ મારા રોમજી ઠાકોરના હાચા હંગાત હાચના ભીના દૂર, મારે ભાથીન મારા લાલાની એ કાળી રાતનો કાગર રોમજી મારી લાલબાઈ મારી ફૂલબાઈ મારી લાલી માયાઓ. માત મેં આવો ને મારા ભગવાન ભગવાન તમે આવો ને. આવો મારે ચામુંડ મારે રડી માત મેં આવો ને. મારા કઈઢ્યોના પૂજાનું પરમોણ આવો. વખામાં ભાગ કરનાર દેરા તમે આવો ને. એ મારે ચામુંડ મારે રડી માત મેં આવો. તું મળી મારા વિધાતા મળી જ્યા, તું લેખ બદલી મારા લેખ લખી જા. માત મેં મારો નોમ નિશોન રાશો દેરાયા.
મારે રોમજી ઠાકોરની એ લાલીમાં તમે આવો ને, મારે ભગતની વેરઈ તમે આવો ને. એ ચલુવા જેવા ગોમનો નોમ નિશાન રાખ્યો, તેર તાલુકે બાવનસી બજારમાં એવો નોમ રાખ્યો રોમાવો. મારે ભગતની વેરઈ તમે આવો ને, મારા રોમજી ઠાકોરની હાટ હગઈના રોમાવો. એ મારે લાલા ભાથીની એ સમર્યાનું સમરણ રોમાવો. એ ભક્તિના હાચા ભરોહાના ભગવાન તમે આવો ને.